હેલો એવરીવન, નમસ્કાર મિત્રો, તમામ સબસ્ક્રાઈબર મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે BLOમાંથી શિક્ષકોને મુક્તિ મળી શકશે આ માટે રજૂઆત કરી છે. કોણે રજૂઆત કરી છે, કેમ રજૂઆત કરી છે? BLOના નવા ઓર્ડર કરતાની સાથે જ પ્રાથમિક શિક્ષકોને આ કામગીરીમાંથી મુક્તિ આપવા માટે રજૂઆત કરવામાં આવી છે, એના વિશે લેટેસ્ટ અપડેટ આપવાનો છું. એ પહેલાં આપને જણાવી દઉં કે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો. પ્રાથમિક શાળાના તેમજ અન્ય શિક્ષણના તમામ અપડેટ્સ તમને આ ચેનલમાં આપતો રહીશ. આવો જોઈએ અપડેટ્સ. તો આપ સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો, ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા બૂથ લેવલ ઓફિસરની નિમણૂક બાબતે અપડેટ કરવામાં આવી છે. એમાં જણાવવામાં આવ્યું છે કે ઉપરોક્ત વિષય અન્વયે આપ સાહેબને જણાવવાનું કે સમગ્ર રાજ્યમાં blo તરીકે 80%થી વધુ પ્રાથમિક શિક્ષકો કામગીરી કરી રહ્યા છે, જેમાં 60%થી વધુ શિક્ષિકા બહેનો blo તરીકે કામ કરી રહી છે. ગુજરાત સરકારના તમામ કર્મચારીઓને આ કામગીરીમાં જોડવા બાબતે અગાઉ પત્રો થયેલા છે અને ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા અનેક વખત રજૂઆતો પણ કરવામાં આવેલ છે. માત્ર પ્રાથમિક શિક્ષકોને જ નહીં, અન્ય કર્મચારીઓને પણ આ કામગીરીમાં જોડીને પ્રાથમિક શિક્ષકોને શિક્ષણની ગુણવત્તા માટે મુક્ત કરવા વિનંતી છે. તો મુક્તિ માટે વિનંતી છે અને અન્ય જે નવા નિયમો આવ્યા છે એમની નિમણૂકના, એ નિમણૂક એમના નિવાસસ્થાને નિમણૂક કરવામાં આવે તો સ્થાનિક કક્ષાએ જે મહિલા શિક્ષિકાઓ છે એમને મુશ્કેલી પડી શકે તેમ છે. એટલે કે અન્ય જગ્યાએ જે અત્યારે ડ્યુટી આપવામાં આવી રહી છે BLOની, એમ ન કરતાં એમની જે અત્યારની જે ડ્યુટી છે ત્યાં જ ડ્યુટી આપવામાં આવે એવી પણ એક રજૂઆત છે અને જેથી કરીને તે સારી રીતે કામગીરી પણ કરી શકે. આ ઉપરાંત જો નીચે પણ લખેલું છે કે blo તરીકે નિમણૂક આપી પ્રાથમિક શિક્ષકોને કામગીરીમાંથી મુક્ત કરી શકાય છે. અન્ય કર્મચારી છે જેમાં આંગણવાડી કાર્યકર છે, કરાર આધારિત કે કેન્દ્ર સરકારના કર્મચારીઓને લેવા અને અન્ય મંજૂરી લઈ અને કર્મચારીને નિમણૂક આપવા બાબતે પ્રમુખશ્રી દ્વારા રજૂઆત કરવામાં આવી છે. હવે જોઈએ છીએ આપણને કે આ બાબતે શું નિર્ણય લેવામાં આવે છે. તો મળીએ છીએ નવા વિડીયોમાં નવી અપડેટ સાથે. આવજો, જય હિન્દ. આવા જ વિડીયો, આવી જ અપડેટ લેટેસ્ટ આપણા માટે લાવતા રહીશું. આવજો, જય હિન્દ, જય ભારત.